અંકલેશ્વર આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં બાળ સંસદની રચના કરાઈ. અંકલેશ્વરની આદર્શ બુનિયાદી શાળામાં ભાવિ મતદારોમાં ચૂંટણી પ્રક્રિયાની સમજ અને મતદાન બૂથમાં મતદાતા તરીકેનો પ્રત્યક્ષ અનુભવ પૂરો પાડવા કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓમાં ભારતીય લોકશાહી પ્રણાલીની સમજ કેળવાય, નેતૃત્વના ગુણ વિકાસ પામે, શાળા વ્યવસ્થાપનમાં સહભાગિતા વધે તે હેતુસર શાળા કક્ષાએ ચૂંટણી પ્રક્રિયાનું આયોજન થયું. સ્ટાફ મિત્રોએ સક્રિય ભાગીદારી નોંધાવી અને બાળકોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. મહામંત્રી મિસબાબાનુ શેખ તેમજ ઉપમંત્રી અંજલિ યાદવની નિમણૂક કરી, સાથે વિવિધ આઠ સમિતિઓની રચના કરાઈ હતી.
નમસ્કાર, મારું નામ અંશિકા છે. હું આજે આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમારી સ્કૂલમાં આજે બાળ સંસદની ચૂંટણી છે. એમાં મેં એ આજે મેં ઉમેદવારી નોંધાવી છે.
આજરોજ અમારી શાળામાં બાળ સંસદનું આયોજન કરવામાં આવેલું અને આ બાળ સંસદનો હેતુ એટલો જ છે કે આપણું ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન ઈવીએમ, જેનાથી લોકો માહિતગાર થાય અને એમાંય આપણા આ જે ભાવિ મતદારો છે, બાળકો, એ માહિતગાર થાય એટલા માટે અમે electronic voting machine E V M mobile application દ્વારા અ, મતદાન કરવામાં આવેલું છે. અને સામાજિક વિજ્ઞાનના જે અમુક પાઠ છે, સરકાર, સ્થાનિક સરકાર, રાજ્ય સરકાર અને ભારતીય લોકશાહી પ્રણાલીથી બાળકો વાકેફ થાય એ હેતુસર અમે આજે બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરેલું છે.
આજ રોજ અમારી આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં બેગલેસ ડે પ્રવૃત્તિ અંતર્ગત બાળ સંસદનું આયોજન હાથ ધરવામાં આવ્યું, જેમાં અ, મતદાર જાગૃતિ અંગે વિદ્યાર્થીઓમાં મતદાન કેવી રીતે આપવાનું, ડિજિટલાઇઝેશન સાથે, બેલેટ સાથે કેવી રીતે આપણે ઉમેદવારોની પસંદગી કરવાની તે અંગેનું સંપૂર્ણપણે મત બૂથ તૈયાર કરી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને મતદાન કરી અને અમારી શાળાના મંત્રી, મહામંત્રી, ઉપમંત્રી અને વિવિધ સમિતિઓના જે સંચાલકો છે તેની પસંદગી કરી.